હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વર્લ્ડ સ્ટોરીમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ઢોલા અને મારુની એક અમર પ્રેમ ગાથા. ઢોલા અને મારુની અમર પ્રેમ ગાથા સદીઓથી લોકહૃદયમાં જીવંત છે. આ વાર્તા માત્ર બે પાત્રોની નહીં, પણ બે રાજ્યોના મિલન, વિરહની વેદના અને દ્રઢ પ્રેમની ગાથા છે. આ કથા નરવર દેશના યુવાન રાજા ઢોલા અને પોંગલ દેશની રાજકુમારી મારુના જીવનના સંઘર્ષો અને ભાવનાત્મક ઉતાર-ચઢાવને રજૂ કરે છે. નરવર દેશના રાજા નલ અને પોંગલ દેશના રાજા પિંગલ વચ્ચે લાંબા સમયથી ચાલતી આવતી શત્રુતા હતી. આ શત્રુતાનો અંત લાવવા માટે બંને રાજાઓએ એક અનોખો નિર્ણય લીધો: તેમના સંતાનો ઢોલા અને મારુના લગ્ન કરાવવાનો. ઢોલા અને મારુ બંને હજુ નાના બાળકો હતા. તેમના લગ્ન ભવ્ય રીતે સંપન્ન થયા. બાળપણની નિર્દોષતામાં જ તેમનું જીવન એકબીજા સાથે જોડાઈ ગયું હતું. લગ્ન પછી ઢોલા તેના રાજ્ય નરવર પાછો ફર્યો, જ્યારે મારુ પોંગલમાં જ રહી. તે સમયે કોઈને ખબર નહોતી કે આ નિર્દોષ લગ્ન ભવિષ્યમાં એક મહાન પ્રેમકથાનો પાયો નાખશે. સમય વીતતો ગયો. ઢોલાના પિતાનું અવસાન થયું અને ઢોલા નાની ઉંમરમાં જ નરવરનો રાજા બન્યો. બીજી તરફ, મારુ યુવાન થઈ અને તેના હૃદયમાં ઢોલા માટેનો પ્રેમ પાંગરવા લાગ્યો. તે દરરોજ ઢોલાની યાદમાં જીવતી હતી. પણ ઢોલાના જીવનમાં એક મોટો ફેરફાર આવ્યો. તેના માતા-પિતાએ તેને મારુ વિશેની વાત ભૂલાવી દીધી હતી અને તેના લગ્ન માલવાણી નામની એક સુંદર રાજકુમારી સાથે કરાવ્યા. માલવાણીને ઢોલા ખૂબ જ પ્રિય હતો અને તે મારુના અસ્તિત્વથી અજાણ હતી. આ કારણે ઢોલા મારુને સંપૂર્ણપણે ભૂલી ગયો હતો. મારુના પિતાએ જ્યારે ઢોલા પાસે લગ્નના સમાચાર મોકલવાનો પ્રયાસ કર્યો, ત્યારે માલવણીના રક્ષકોએ આ સંદેશવાહકોને અટકાવ્યા અને ઢોલા સુધી પહોંચવા દીધા નહીં. આખરે મારુએ એક યુક્તિ શોધી કાઢી. તેણે એક નિષ્ણાત લોકગાયકને બોલાવ્યો અને આ ઢાઢી વીણા વગાડવામાં અને કથાઓ ગાવામાં નિપુણ હતો. તેણે ઢાઢીને કહ્યું કે તે ઢોલા પાસે જાય અને લોકગીતો દ્વારા તેમની પ્રેમકથા યાદ કરાવે. ઢાઢીએ ઢોલાના દરબારમાં જઈને વીણાના સુમધુર સૂર અને કાવ્યાત્મક ભાષામાં ઢોલા અને મારુના બાળપણના લગ્નની વાત કરી. તેણે તેમના વિરહની વેદના પણ ગાઈ સંભળાવી. ઢાઢીના ગીતો સાંભળીને ઢોલાને બધું જ યાદ આવ્યું. તેને મારુ પ્રત્યેનો પ્રેમ ફરી જાગૃત થયો અને તેને મળવા માટે તેનું હૃદય આતુર બની ગયું. ઢોલાએ મારુને મળવા જવાની તૈયારી કરી, પણ માલવણીને આ વાત જાણ થતાં તે ગુસ્સે થઈ. તેને ડર હતો કે જો ઢોલા મારુ પાસે જશે તો તેનું સ્થાન છીનવાઈ જશે. તેણે ઢોલાને રોકવા માટે ઘણા પ્રયત્નો કર્યા. તેણે ઢોલાને બીમાર હોવાનું નાટક કર્યું, રસ્તામાં અવરોધો ઊભા કરાવ્યા અને ઢોલાને ભયભીત કરવાનો પણ પ્રયાસ કર્યો. પણ ઢોલાનો પ્રેમ અડગ હતો. તેણે માલવાણીને સમજાવવાનો પ્રયાસ કર્યો કે મારુ તેના બાળપણની પત્ની છે અને તે તેને મળવા માટે આતુર છે. અંતે ઢોલા તમામ અડચણોને પાર કરીને મારુના રાજ્ય પુંગલ પહોંચ્યો. બંનેના મિલનથી સમગ્ર રાજ્યમાં ખુશી ફેલાઈ ગઈ. પરંતુ આ સુખ લાંબો સમય ટક્યું નહીં. એક રાત્રે જ્યારે ઢોલા અને મારુ વાત કરી રહ્યા હતા, ત્યારે એક ઝેરી સાપ મારુને ડંખ મારી ગયો અને તે મૃત્યુ પામી. ઢોલા આઘાતમાં હતો. તેણે મારુના નિર્જીવ શરીરને ખોળામાં લીધું અને ભયંકર શોક વ્યક્ત કર્યો. તેના રુદનથી આસપાસના જોગીઓ અને સાધુઓ એકઠા થયા. તેમાંથી એક દિવ્ય શક્તિ ધરાવતા જોગીએ ઢોલાની પ્રેમ અને ભક્તિ જોઈને મારુને ફરી જીવિત કરી. આખરે ઢોલા અને મારુ ફરી એક થયા. તેઓ બંને નરવર રાજ્યમાં પાછા ફર્યા અને સુખેથી જીવન પસાર કર્યું. આ કથા પ્રેમની શક્તિ, વફાદારી અને મુશ્કેલીઓનો સામનો કરીને પ્રેમનો વિજય કેવી રીતે થાય તે દર્શાવે છે. આ કથા આજે પણ લોકગીતો, નાટકો, લોકકથાઓમાં જીવંત છે, જે પ્રેમની અમરતાનું પ્રતીક છે. તો અહીં આ ઢોલા અને મારુની પ્રેમકથાની વાર્તા પૂર્ણ થાય છે.